વાત સાંભળવામાં આવે કે જલપરીને ડાયરેક્ટ ડાયરેક્ટ આમાં મૂકવામાં આવી દરિયામાં. મમરા ભરાઈ જવાના અહીંથી જો પડ્યા ને. મારી જિંદગીમાં હું પહેલી વાર બેઠો હવે. મેરે કો તો એસા ધક ધક હો રેલા હે કે બાત હી પૂછો માં યાર.
કેમ છો મિત્રો, મજામાં? આશા રાખું છું કે બધાય મજામાં હશે. આજે જવું છે આપણે મેળામાં. રાતના વાગી ગયા છે 8:45. તો આવા ટાણે બધા ભાઈબંધોનો ફોન આવ્યો કે ભાઈ, આપણે મેળામાં જવું કે હલો. તો આપણે નીકળીએ મેળામાં. ફટાફટ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. દિવ્યેશ પણ બીજા ગામે છે તો ત્યાંથી આવે છે અને નીકળીએ આપણે મેળામાં. વિડીયોમાં બન્યા રહીજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો, બહુ મજા આવવાની છે.
તો ભાઈ, એસટી પાર્કિંગમાં આવી ગયા છે. જો આપણે એમ થાય કે આ ભાઈનું બાઇક કાઢે ને એ પછી આપણું ડેવિડ પુત્ર અહીંયા રહી. એટલી બધી ટ્રાફિક છે અને આમ ભીડને જોતા એસટી હલવાની હતી, એસટી આવે હવે. તો જો આ દિવ્યો છે, આ ગૌતમ છે. તો રજવાડીએ ચા પીવા આવ્યા. એમ થયું કે પેલા ચા પીને માઇન્ડ ફ્રેશ કરી લઈએ, પછી મેળામાં અંદર જઈએ. એટલે હવે ભાઈ, અહીંથી આપણે મેળામાં અંદર જવાનું છે, આખો મેળો ફરીને બતાવવાનો છે તમને. એટલે જલપરીનો વાયરલ ગયો તે આ વાયરલ જાય ને એવું કરજો કંઈક.
इसकी गारंटी मैं नहीं दे सकता।
તો ભાઈ સાહેબ, મેળામાં આવી ગયા ને મેળામાં ટ્રાફિક છે ફૂલે ફૂલ. આમ જોતા ફર્સ્ટ તો જો આમ
પડતા પડતા રહી જાય.
પડતા પડતા રહી જાય એવી લપટાણ છે. જો જો અહીંયા જો પાણીના અબરખિયા ન ખાવા માંડ્યા. હા, હું છે ભગત, આ શું છે?
3D glass.
દાઢી કર દે તમને, કર દે દાઢી. જો આ ભાઈ દાઢી કરે, બગાડે નહીં ને.
अब ये भी मुझे सिखाना पड़ेगा आपको?
ભાઈ, ખસકાણતા જો આમાં હેઠે ઓલી તાલ પતર્યું પાથર્યું, ખાડા ખાડા એવા આવી ગયા જેને એમ થાય કે ચાંદ ઉપર આપણા પગ મૂકે મૂકે મૂકીએ ગાવ.
बे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એ રીતે ખાડા ખડબા છે આમાં, જોતા ખરી. કોકના સંપલ આડાઅવરા ભૂલાઈ ગયા. ઉઘાડ બે કે વયું આવવાનું, આડાઅવરા સંપલ નો ગમે ત્યાંથી મેળ થઈ જાય તમારે.
अरे दोगे तो सब लोग लेंगे, बंद करो ये सब नाटक।
ભાઈ, આ તો સાંભળવું જ પડે હો, તો જ આપણો મેળો સફળ જાય. આ રીતે હાલે ભાઈ.
તો આ જો હેમુ છે ને, આ સરખો એટલો ઊંચો છે. હા, તારા જીવો હેમુ જીવો એટલો સરખો ઊંચો છે. હું ભાઈ આને કહેવાય સરખો જ કહેવાય. હા, સગડોળ. હા, સગડોળ ભાઈ સરખો કવિ સારું નહીં લાગે.
લઈ લે, આને લઈ લે, અહીંયા જોઈ.
હા ચિંટુ, વાહ રે વાહ, આવી ગયો મારો ભાઈ.
ચિંટુ અહીંયા.
રેડી. તો હવે આપણે ફાઇનલી અંદર બેહવાના છે. જો ધીરે ધીરે ડોલસા હેઠા ઉતરે આના, અને રીમઝીમ રીમઝીમ ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે. તો આમાં જો આ દિવ્યેશભાઈ હે, અને થોડોક ટિકિટ વાળામાં લોચો થઈ ગયો તો ભાઈ આમાં બેહવાનો વારો આવવાનો જ છે. થોડીક ક્ષણ રહી છે. હવે આપણે જિંદગીમાં પહેલી વાર આવા ડોલસામાં બેસીએ. આ ડોલ તમે જોઈ લો, જો ડોલસા છે જબરા જબરા.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
તો ભાઈ ફાઇનલી આપણે ડોલસામાં બેસી ગયા મોટા સરખામાં. જો દિવ્યેશભાઈ છે. મિત્ર, તમારું નામ જણાવો ને, શુભ નામ? ભાવિક. તો ભાઈ આ નન્ના મુન્ના દેશના રક્ષકનું નામ છે ભાવિકભાઈ.
मैं जानता हूं।
આ બાજુ નજારો જો, અને જો અહીંથી સટકાના તો મમરા ભરાઈ જાય.
अच्छा।
મમરા ભરાઈ જાય. અને અહીંથી નીચો એટલો એરિયો છે, જો ભાઈ મમરા ભરાઈ જવાના અહીંથી જો પડ્યા ના. મારી જિંદગીમાં હું પહેલી વાર બેઠો. હવે મેરે કો તો એસા ધક ધક હો રેલા હે કે બાત હી પૂછો માં યાર.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
मेरे को भी हो रहा, देखिए।
દેહી કવાળા સાહેબ ભાષા છે આપણી, એટલે માફ કરજો, આપણી લેંગ્વેજ અહીંની આવી છે. સુધારવાની જેમ બને એમ ટ્રાય કરું. એક જણાની કમેન્ટ હતી આપણે કે ભાઈ તમારી ભાષા સુધારો, તો ભાષા સુધારવાની બને ત્યાં સુધી પ્રયાસ કરે. પણ ચોખ્ખી ભાષામાં ભાઈ હું વિડીયો બનાવું ના તો આવો મસ્ત વિડીયો ના બની શકે યાર. અને અત્યારે તમને દરિયો નહીં દેખાય ભાઈ, જલપરી નહીં દેખાય. વાત સાંભળવામાં આવી કે જલપરીને ડાયરેક્ટ ડાયરેક્ટ આમાં મૂકવામાં આવી દરિયામાં. ઓ ભાઈ સાહેબ, આની અંદર જો ખેંચવાનું ચાલુ કર્યું હે. એ અમને હેરડા સડે, અમને હેરડા સડે ભાઈ ફૂલે ફૂલે. એ ભાઈ બ્રેક મારી જો. એમાં ધક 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 હોરેલા યાર. જો અહીંથી કોક કાગરિયા ફેંકે, જો એના ઓલા કાવ કઈ લવ લેટર કઈ ને એ કોક ફેંકે ફેંકીને ઘા કરે. આમ જોતા કાગરિયા ઉડી ઉડીને જાય છે.
कोई तरीका है भीख मांगने का?
એ જો વરે પાછા ઉડી જાય ભાઈ, એટલા બધા કાગરિયા ઉડી ઉડીને ગયા. જોતા કાગરિયા ઉડાડે છે. એ બાપો બાપો,
आग लगा दी, आग लगा दी, आग लगा दी, आग लगा।
એ ભાઈ ધક ધક થાય, ધક ધક. અને જો રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે ભાઈ, રીમઝીમ રીમઝીમ એવો વરસાદ રીમઝીમ રીમઝીમ છે યાર, તો વાત પૂછો માં યાર. અને ભાઈ મજા એ ભાઈ એટલો ધક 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 થાય છે કે યાર. એ.
સ્પીડ ઓછી કરો. એ ભાઈ, હવે આપણે ફૂલે ફૂલ ફાટે હો. હવે આ ધીમું કરે તો સારી વાત છે. હવે આપણે ફાટે ફૂલે ફૂલ. ઓ
बोलना भी हूँ क्या कर रही बोल।
હા ભાઈ, આ યાર ભાવિકભાઈ કે છે કે ઉખાડી લ્યો લીવર, તો ઊભો કેમ રહે યાર? આ ઊભો નહીં રે, આમને આમ ધોયડા રાખ્યો તો આપણે પોગી જાવ. એ ઓ ભાઈ, પેટમાં એટલા એના હેરડા પડે ને ધક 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 એટલો ચાલુ થઈ ગયો કે વાત પૂછવામાં. અને આ મારો ભાઈ ખેસા ખેસ થયો આવે, જેટલી મજા આવે એટલી ખેસે આવો.
મજા આવી ગઈ ભાઈ.
એ એ ધીમું કરી. ઓહો, જો અહીંથી નજારો તો જો, લાઇટિંગ ને એવું આવે. એ ભાઈ, અહીંયા ઉપર બધાય ઉપર ચડાવ્યા અને અહીંથી ભાઈ દસક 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 થાય છે. હવે અહીંથી હેઠે ઉતરવું હોય તો એમાં પડે ભંગાઈએ, અને ભંગાવાનો ઠીક મરી જ જાય આપણે, જો કે મને એવું લાગે છે.
मरना तेरे को डर नहीं लगता?
અને અહીંથી નજારો જો, બધા કીડા મકોડા જેવા જ લાગે. એમ થાય કે મેરાના બાદશાહ આપણે જ છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
જો કે ધક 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 એટલું થઈ ગયું, બાદશાહ જેવું તો આપણે કઈ છે નહીં, એટલું બધું ધક ધક થઈ ગયું. એવડું ટાબરિયું છે ને એને કઈ થયું નહીં. પેટના ઘુમાડા મારી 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 સરખા વાળા બ્રેક મારી ભાઈ, આપણે તો દુનિયા આખી ફરવા માંડી. જગ ઘુમે તારે જૈસા ના કોઈ, એના જેવું આપણે થવા માંડ્યું.
જગ ઘૂમ્યા તારે જૈસા ના કોઈ.
અને સરખો ફાઇનલી ઉભો રહી ગયો. હવે અહીં એટલે ઉતર ઠેકડો મારવાનું કે અહીંથી કેમ ઉતરવું? જો ઉતરવાનો વારો આવી જાય ભાઈ. જારો જારો જારો, નિરાતે નિરાતે. હાલો ભાઈ, જો આપણે ડોલસા માંથી ઉતરીતા ગયા, હવે નીચે પગથિયા ઉતરીએ. મોજા મોજા.
अरे मुझे चक्कर आने लग गया अब।
ભાઈ, આ રીમઝીમ રીમઝીમ વરસાદ અને પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં જો આવા ગીત વાગતા હોય અને એમાંય જો સોડા પીવાની મજા, એટલે આમ દિલ ગાર્ડન ગાર્ડન અને મન પ્રફુલ્લિત થઈ જાય યાર.
અત્યારે આનંદ મેળાની બહાર અમે નીકળ્યા છે અને ચોપાટી રોડ ઉપર ચાલુ વરસાદના પણ માણસની મજા કેવી આવતી હોય, જોકે અમારા જેવી જ આવતી હોય. રીમઝીમ રીમઝીમ વરસાદ હતો અને વચ્ચે ફૂલ હતો ને તો આપણે વરસાદના ભીંજાઈ ગયા હતા, ભીંજાણા હતા. ને આ મારો ભાઈ આખે આખો ભીંજાઈ ગયો. હવે તો એમ થયું કે એક અબરખ લઈ અને ઢાંકીને આવું, કાં તો ઓલી મોટી છત્રી આવે ને એ લઈને આવું, એટલે મજા જ આવી જાય મેળો કરવાની.
कुछ शर्म हया है?
ભાઈ ચોપાટીએ ઓરો ખાવા આવ્યા. ત્રણ જણા અમે છે, 1 કિલો કરાવી હતી તો દિવ્યો કહી કે મારે નથી ખાવી, તો અડધો કિલો માંડવી કરાવી જોઈએ. મસ્ત મજાની હેકાઈ છે, હેકાવાનું ચાલુ છે અને આ કાચી માંડવીનું આપણે મોઢું પણ ખાઈ ખાઈને ચાલુ છે. સારી માંડવી ચાર્યો ભાઈ હેકે છે. અને જો આ દરિયા કાંઠે ની માને દરિયા કાંઠે ભાઈ સાહેબ મજા આવે, બહુ આનંદે આનંદ થઈ જાય. જોતા લેરુના હબાકા છૂટે. અને આ બે ભાઈબંધુ જો અહીંયા બેઠા છે, જો લેરું અહીંયા છે ને હબાકા અહીંયા છૂટે. અને એમાંય ભાઈ ગરમા ગરમ માંડવી હોય એટલે મજા આખી દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એવી મજા. આમ જોતા ભાઈ મેળો તો બધા કેમ કે એનો ટાઈમ થઈ જાય એટલે મેળો તો બંધ થઈ જાય અને ચોપાટી આવી અને આખી જમાવટ જ અલગ થઈ જાય, એવી મજા આવે. જો આપણે માંડવી જો મસ્ત મજાની ભાઈ હેકે આમ જો કેટલાની હે ભાઈ માંડવી? 100ની કિલો માંડવી છે, આપણે 50ની કરી છે અડધો કિલો. તો હાથ નાખીને હેકે છે આ ભાઈ, હાથ નાખીને માંડવી હેકે.